કયા મુદ્દે આપની રજૂઆત હતી ને આ બાબતે સરકાર તરફથી કોઈ પ્રતિભાવ આવ્યો કે નહીં?
મેં પ્રદેશ પ્રમુખને લખેલા પત્રમાં મેં સ્પષ્ટ કહ્યું છે કે પાર્ટીએ મને ઘણું બધું આપ્યું છે, મારી ક્ષમતા કરતાં પણ વધારે આપ્યું છે. છ છ ટર્મથી સંસદ સભ્ય તરીકે ચૂંટાવીને પાર્ટી મોકલે છે. પાર્ટી માટે કે સરકાર માટે જરા પણ મને નારાજગી નથી. મારા ઘણા બધા નજીકના મિત્રો જાણે છે અને કેટલાક આપણા મીડિયાના મિત્રો પણ જાણે છે કે મારે ઘણા વખતથી તબિયત સારી નથી રહેતી, કમરનો પ્રોબ્લેમ રહેશે અને કમરના પ્રોબ્લેમના કારણે માથા પર, નાના મગજ પર સીધી એની ઇફેક્ટ થાય છે. એટલે પ્રવાસ કરવા મારા માટે બહુ મુશ્કેલ હોય છે. એટલે ઘણા સમયથી મારા નજીકના મિત્રોને પણ મેં કીધું કે મારાથી પ્રવાસ થતો નથી, એટલે મારે થોડો આરામ કરવાની પણ જરૂર છે. એટલા માટે મેં પ્રવાસ નહીં શકે, આખા લોકસભામાં મારે ન્યાય આપવો પડે, એટલે ન્યાય આપી શકું તેવી આજે સ્થિતિ નથી. અને આપ પણ ઘણા પત્રકાર મિત્રો આપ પણ જાણો છો કે જ્યારે જ્યારે ઘરે આવ્યા હોય ત્યારે હંમેશા આરામની સ્થિતિમાં હોઉં છું. એટલે પાર્ટી કે સરકાર માટે જરા પણ નારાજગી નથી. અને જ્યારે જ્યારે સરકારને મારા મત વિસ્તારના પ્રશ્નો અથવા તો આદિવાસી સમાજને લગતા પ્રશ્નો જ્યારે રજૂઆત કર્યા છે તો સરકારે ચોક્કસ એ પ્રશ્નોનો નિવેડો લાવ્યો છે. એટલે મારે બીજું કોઈ જ એ નથી, એક માત્ર ને માત્ર તબિયતનો અને કેટલીક અંગત બાબતો હોઈ શકે કેટલીક, હવે એ આખો તપાસનો થોડો વિષય હોઈ શકે છે, પણ પાર્ટી કે સરકાર આમાં જરા પણ નથી.
તો આપે રાજીનામાને વાતને લઈને આપને શું કાયમ રહેશો કે પાર્ટી કહેશે તો આપણે
સાહેબ તમે
ના, આમાં આમાં શું છે, મેં અગાઉ પણ કદાચ ઘણા મિત્રોને નથી ખબર, પણ પાર્ટીમાં ઘણા મિત્રોને આનો ખબર છે કે મેં અગાઉ પણ મેં પાર્ટીમાં વાત કરી હતી કે મારી તબિયત સારી નથી રહેતી અને પ્રવાસ થઈ શકતો નથી, પ્રજાને હું ન્યાય આપી શકતો નથી, એટલે મને આમાંથી મુક્તિ અપાવો.
રાજીનામું પાછું?
હું એક નાનો કાર્યકર્તા, સક્રિય પ્રાથમિક સભ્ય તરીકે પાર્ટીનો કે વિચારધારાને લગતું બધું જ કામ કરીશ. આમાં અગાઉ પણ મેં વાત કરી ચૂક્યો છે. હવે આ સ્થિતિ હવે સમય એવો છે કે હવે પાર્ટીમાં ઘણું દોડવું પડે છે, ઘણું તાલુકા પંચાયતની ચૂંટણી છે, જિલ્લા પંચાયતની ચૂંટણી છે, એટલે ખૂબ પ્રવાસ કરવો પડે અને કરવો તો પડે જ સંસદ સભ્ય તરીકે.
સાહેબ તમે અગાઉ બી ઇકો સેન્સિટિવનો મુદ્દો છેલ્લા બે મહિનાથી ઉઠાવતા આવ્યા છે, તો શું એને લઈને આ આ એક રાજીનામું હોઈ શકે?
ના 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 ઇકો સેન્સી ના ના ઇકો સેન્સિટિવ ઝોનનો મુદ્દો તો હમણાં બે મહિનાનો પહેલાં નથી.
પક્ષ માટે નારાજગી હોઈ શકે?
ઇકો સેન્સિટિવ ઝોનનો મુદ્દો તો છેલ્લા પાંચ વર્ષથી છે અને એ સરકાર ઉકેલવાની દિશામાં આગળ જઈ રહી છે. એટલે ઇકો સેન્સિટિવ ઝોનનો મુદ્દો આ રાજીનામા પાછળ કોઈ એવું છે જ નથી. ઇકો સેન્સિટિવ ઝોન કે બીજા કોઈ પણ મુદ્દા નથી.
તો લોકસભાની લોકસભાની જે ટર્મ છે સાહેબ, હવે બે અઢી વર્ષ જેટલા બાકી છે હજુ, તો લોકસભાની ટર્મ આપ પૂરી કરશો કે પહેલા રાજીનામું માટે?
સર, તો અત્યાર સુધી
ના, હું મેં પત્રમાં લખ્યો છે, કારણ કે આમાં શું છે, લોકસભામાં પણ આપણે જઈએ તો ત્યાં પણ પૂરો સમય હાજરી આપવી પડતી હોય છે, ઘણું બધું વિચારવું પડતું હોય છે, મન મસ્તિષ્કથી વિચારવું પડતું હોય છે. એટલે ત્યાં પણ એવું નથી લોકસભામાં ત્યાં આરામ હોય, ત્યાં પણ ખૂબ મહેનત કરવું પડે છે. તો હવે હું પ્રદેશ પ્રમુખને મેં વાત કરી છે અને જેવું બજેટ સત્ર ચાલુ થશે તો સ્પીકરને મળીને ત્યાં હું સંસદ સભ્ય પદેથી પણ હું રાજીનામું આપવાનો છું.
પ્રદેશ પ્રમુખે એવું કહ્યું કે મનસુખભાઈને રાજીનામું મળી ગયું છે, એ બાબતે અમે રાજીનામું સ્વીકારવાના નથી.
નથી.
એ પાર્ટી પાર્ટીનો વિષય મારા માટે સારું કહેવાય, પણ મારો વ્યક્તિગત પ્રશ્ન છે કે આ મારો સ્વાસ્થ્ય સાથે જોડાયેલો પ્રશ્ન છે, એટલે પાર્ટીના લોકોને સમજાવીશ.
ખાસ કરીને જે ઇકો સેન્સિટિવનો જે મુદ્દો આપે લીધો છે, તો એ મુદ્દાને લઈને આપ શું કહેવા માંગો છો? હજુ આપણે એમની લડત ચાલુ રહેશે, શું કહેવું?
ના ના, ઇકો સેન્સિટિવ ઝોનનો મુદ્દો તો સરકાર ઉકેલની દિશામાં છે અને આજે પણ માનનીય ગણપતભાઈ વસાવા સાહેબની અધ્યક્ષતામાં આ મુદ્દે ચર્ચા થઈ રહી છે અને ઇકો સેન્સિટિવ ઝોનનો મુદ્દો જે આગેવાન ઈચ્છે છે એ પ્રકારે ઉકેલાશે.
તો અત્યાર સુધી રાજીનામું લઈને હવે કેમ સાહેબ?
નહીં નહીં, આપને ઘણા મિત્રોને ખબર છે કે મારી તબિયત નથી સારી રહેતી અને તમે બધા મિત્રોએ જોયું છે, તમે જ્યારે પણ મારા નિવાસસ્થાને આવ્યા હશે ત્યારે કોઈ ન કોઈ રીતના હું આરામ કરતો હોય છે.
તો સાહેબ, આપ તમારા જે નિર્ણયને લઈને કાયમ છો કે અથવા તો પાર્ટી તરફથી અથવા તો હાઈકમાન્ડ તરફથી કહેવામાં આવશે તો આપ આપણા નિર્ણયને બદલશો?
ટર્મ પૂરી કરશો.
ના ના, આમાં શું છે, એમાં શું છે, ઘણી વખત અધવચ્ચે પણ ચૂંટણી ઘણી બધી જગ્યાએ આવતી હોય છે. એવું નથી કે અધવચ્ચે ચૂંટણી ના થઈ શકે, પણ હું ન્યાય આપી શકું તેવું તેવું નથી. હું સંસદ સભ્ય તરીકે આખા લોકસભામાં હું ન્યાય આપી શકું તેવી સ્થિતિ નથી.
તો તમે તમારા રાજીનામા વળગી રહેશો?
હા, ચોક્કસ.
તમે તમારા રાજીનામા વળગી રહેશો?
ના, હું ચોક્કસ રાજીનામું હવે હું પાછો નહીં ખેંચું. આમાં પાર્ટીનું બધું રીતના કામ કરી, પાર્ટીના જે કાર્યકર્તા છે, મારી સાથે જોડાયેલા કાર્યકર્તાઓ છે, બધા જ કાર્યકર્તાને હું માર્ગદર્શન આપીશ અને બાકીની જે મારી વિચારધારા જે છે એ વિચારધારા ક્યારેય હું છોડવાનો નથી.
સાહેબ, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની ચૂંટણી આવી રહી છે.
ની ચૂંટણી છે.
ભરૂચ અને નર્મદા જિલ્લામાં મેઇન આદિવાસી નેતા તરીકે તમે છો, કઈ રીતે ભાજપ જીતશે હવે?
એમાં શું છે, એવું નથી કે એક મનસુખ વસાવાના કારણે જીતે, કારણ કે બીજા ઘણા એવા કાર્યકર્તાઓ બેઠા બેઠા પણ, ઓફિસમાં બેઠા બેઠા પણ માર્ગદર્શન આપી શકું છું. એટલે એવું નથી કે હું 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 તો જ જીતાય એમ. પાર્ટી એક વિચારધારાને વરેલી પાર્ટી છે. ભારતીય જનતા પાર્ટી એક સંગઠન એટલું બધું મજબૂત છે ને, તો એનો વ્યક્તિથી ફરક પડતો નથી.